શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે શ્રાવણ માસમાં જીવંતિકા માનું વ્રત કહેવાનું છે. વ્રતની વિધિ અને કથા કહેવાની છે. જો તમને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. વ્રતની વિધિ. આ વ્રતનો પ્રારંભ શ્રાવણ માસના પહેલા શુક્રવારથી થાય છે. કદાચ જો પહેલા શુક્રવારથી સંજોગવશાત ન બની શકે તો બીજા શુક્રવારથી પણ આ વ્રત શરૂ કરી શકાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ થઈને માની છબી આગળ પાંચ દિવેટનો દીવો પ્રગટાવવો. ત્યાર પછી અબીલ ગુલાલ પુષ્પોથી પૂજા કરવી. મા જીવંતિકાને પ્રાર્થના કરી તેમની કથા સાંભળવી. આ વ્રત કરનાર સ્ત્રીએ એ દિવસે પીળા વસ્ત્રો, પીળા અલંકારો કે પીળા રંગની ચીજવસ્તુઓનો ત્યાગ કરવો. લાલ રંગના વસ્ત્રો પહેરવા અને વળી પીળા રંગના માંડવા નીચે સૂવું નહીં કે ચોખાનું પાણી ઓળગવું નહીં. કથા સાંભળ્યા પછી માની પાંચ દિવે દિવેટોનો દીવાથી આરતી કરવી. ત્યારબાદ ખાંડના શીરાનો અને કે સાકરના પ્રસાદનો વહેંચવો. પોતાના બાળકના રક્ષણ માટે માતાજીને પ્રાર્થના કરવી. એકટાણું કરવું. એ દિવસે જૂઠું ન બોલવું, કોઈની નિંદા ન કરવી. આખો દિવસ માનું રટન કર્યા કરવું. મા જીવંતિકાનું વ્રત કરનાર બાળકો પર અમી નજર રહે છે, તેમને લાંબુ આયુષ્ય બક્ષે છે. કથા. પ્રાચીન કાળની આ વાત છે. સુશીલ કુમાર નામે એક રાજા હતો. તેને સુલક્ષણા નામે એક પત્ની હતી. રાજા રાણી બંને ધર્મપરાયણ હતા, છતાં પ્રભુએ તેમને સંતાન સુખ આપ્યું ન હતું. આથી તેઓ મનમાં ને મનમાં મૂંઝાતા હતા. એક દિવસ રાણીએ દાયણને લાલચ આપી તર તરતનું જન્મેલું બાળક લઈ આવવા કહ્યું. લક્ષ્મીની લાલચે દાયણે એક બ્રાહ્મણના ઘરમાંથી તરત જન્મેલું બાળક ઉઠાવી લાવી અને રાણીને સોંપ્યા પછી નગરમાં જાહેરાત કરી દીધી કે રાણીને પુત્ર અવતર્યો છે. આ સમાચારથી આખું નગર આનંદ ઉલ્લાસ મનાવા લાગ્યું. જ્યારે આ બાજુ બાળકની માં બ્રાહ્મણી બિચારી પુત્ર ગુમ થયા પુત્ર વિયોગથી આંસુ સારવા લાગી. તે બ્રાહ્મણીને જીવંતિકા વ્રત કરતી હોવાથી માં જીવંતિકા બ્રાહ્મણીના બાળક રાજકુમારનું હંમેશા રક્ષણ કરતા. સમય જતાં બાળક મોટો થયો. રાજા અને પેલો બ્રાહ્મણ મરણ પામ્યા. રાજકુમાર ગાદીએ બેઠો. થોડા સમય પછી તે બાપનું શ્રાદ્ધ કરવા ગયાજી તરફ નીકળી પડ્યો. રસ્તામાં તે એક વાણિયાને ત્યાં રાત રોકાયો. એ દિવસે વાણિયાને ત્યાં બાળક જન્મેલ છ મહિના થયા હતા. ઘરમાં બધા ઊંઘી ગયા હતા ત્યારે માં જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા ત્યાં બારણા પાસે ઊભા હતા. એ વખતે વિધાતા લેખ લખવા આવી પહોંચ્યા. માતાજીએ તેમને રોકીને આવવાનું કારણ પૂછ્યું. તેના જવાબમાં વિધાતાએ કહ્યું કે હું આ બાળકના લેખ લખવા આવી છું, જે કાલે તો ગુજરી જશે.
આ સાંભળી માતાજીએ કહ્યું, જ્યાં મારા પગ પડે ત્યાં અમંગળ કદાપી થઈ શકે નહીં, માટે તારે બાળકનું દીર્ઘાયુષ્ય લખવું પડશે. વિધાતાએ માની આજ્ઞા મન માનવી પડી. બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોઈતા આશ્ચર્ય થયું. આ પહેલા તેને ત્યાં જન્મેલા બાળકો સાતમો દિવસ દેખતા ન હતા. આથી આ બાળકને જીવતો જોઈ તેને રાજકુમારનો આ પ્રતાપ છે એમ માન્યું. રાજકુમારે વાણિયાના ઘરેથી જવા નીકળ્યો ત્યારે તેને ફરીથી પોતાના ઘેર આવવા માટે આગ્રહ કર્યો. રાજકુમારે તેની વાત માન માન્ય રાખી અને ત્યાંથી તે ગયાજી પહોંચ્યો. શ્રાદ્ધ કર્મ કર્યા પછી પિંડદાન આપતી વખતે નદીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈ રાજકુમાર અચરજ પામ્યો અને પિંડ એ હાથમાં મૂકી દીધો. ત્યાર પછી તે પાછા વળતા જ ફરી પાછો પેલા વાણિયાને ત્યાં આવી પહોંચ્યો. એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયે છ દિવસ થયા હતા. રાત્રે ફરી પાછા વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવી પહોંચ્યા. તેમને મા જીવંતિકાએ ફરી રોક્યા અને બાળકનું દીર્ઘાયુષ્ય લખવા કહ્યું. વિધાતાએ તેમના કહ્યા પ્રમાણે કર્યું. લેખ લખીને આવ્યા પછી વિધાતાએ માને પૂછ્યું, મા, તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? મા જવાબ આપે તે પહેલા રાજકુમારની આંખ ખુલી ગઈ. તે ધ્યાનથી માના શબ્દો સાંભળવા લાગ્યો. માતાજીએ કહ્યું કે આ બાળકની માતા મારું વ્રત કરે છે અને શુક્રવારના દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા માંડવા નીચે જતી નથી તથા ચોખાનું પાણી ઓળખતી નથી. આથી મારે તેનું રક્ષણ કરવું જરૂરી છે. રાજકુમાર આ સાંભળી વિચારમાં પડી ગયો. બીજે દિવસે વાણિયાને રજા લઈ રાજકુમાર પોતાના રાજ્યમાં આવી પહોંચ્યો અને મહેલમાં જઈ રાણીને પૂછ્યું, માં, તું કયું વ્રત કરે છે? માએ કહ્યું, હું તો કોઈ વ્રત નથી કરતી. આથી રાજકુમારને ખાતરી થઈ ગઈ કે આ મારી સગી માં નથી. આથી તેને પોતાની માને શોધી કાઢવા માટે શ્રાવણ માસના પહેલા શુક્રવારે નગરજનોને જમવાનું આમંત્રણ આપ્યું. દરેક સ્ત્રીને પીળા વસ્ત્રો પહેરીને આવવા આજ્ઞા કરી. બધા જમવા આવ્યા ત્યારે રાજકુમારે સેવકોને પૂછ્યું, હજી કોઈ જમવામાં બાકી રહી જાય છે? ત્યારે એક સેવકે કહ્યું, એક બ્રાહ્મણી પીળા વસ્ત્રો પહેરી જમવા આવી શકે તેમ નથી. તેને આજે પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત લીધું છે. આ સાંભળી રાજકુમાર ખુશ થઈ ઉઠ્યો. તેણે તરત બીજા રંગના વસ્ત્રો મોકલ્યા. તે પહેરીને પેલી બ્રાહ્મણી આવી અને રાજકુમાર અને બ્રાહ્મણી સામસામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધની શેર નીકળી રાજકુમારના મોંમાં પડી. આ દ્રશ્ય જોઈ બધા એકી અવાજે બોલી ઉઠ્યા, આ બ્રાહ્મણી રાજકુમારના સાચી માં છે? ત્યાર પછી રાજકુમારે રાણીને પૂછ્યું. તેના જવાબમાં રાણીએ રડતા રડતા સઘળી વાત જણાવી દીધી. રાજકુમાર પેલી બ્રાહ્મણીને મા કહીને ભેટી પડ્યો અને તેને પોતાની સાથે જ મહેલમાં રાખી. ત્યારબાદ ઘણા વર્ષો સુધી રાજકુમારે ખાધું પીધું ને રાજ કર્યું. બોલો જીવંતિકા માની જય.